તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું શું માહિતી ગુજરાતની યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર. આજે મિત્રો અરબ સાગરની અંદર એક નવી હલચલ જોવા મળી છે. સાથે જ બીજી તરફ મિત્રો હું તમને દેખાડી દઉં તો અહીં બંગાળની ખાડીમાં પણ મિત્રો એક બીજી હલચલ જોવા મળી છે, જે બંનેની અસર એક સાથે ગુજરાત ઉપર થવાની છે. બંને તરફથી ગુજરાત ઉપર એક ખતરો મંડરાઈ રહ્યો હતો. ખાસ મિત્રો હવામાન ખાતાએ જે આગાહી આપી હતી 16, 17, 18 અને 19 તારીખના વરસાદની, તે પ્રમાણે મિત્રો વરસાદ જોવા મળ્યો. 16 તારીખે મિત્રો મોટા ભાગના વિસ્તારોની અંદર વરસાદ આવ્યો હતો, પરંતુ જે રીતનો વરસાદ આવવાનો હતો તેવો હજુ નથી આવ્યો. તો મિત્રો બની શકે કે 17 અને 18 તારીખની આસપાસ ગુજરાતના વિવિધ વિસ્તારોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. કારણ કે મિત્રો અરબ સાગરની અંદર તમે અહીં જોઈ શકો કે એક નવી હલચલ જોવા મળી છે, જેની સીધી અસર ગુજરાતના વિવિધ ભાગો ઉપર જોવા મળવાની છે. સાથે જ બીજી તરફથી મિત્રો જે બંગાળની ખાડીમાં એક અસર જોવા મળી છે, એક નવી સિસ્ટમ વરસાદની ચક્રીવાત જોવા મળ્યું છે. એક મિત્રો કહી શકો કે લો પ્રેશર જે સર્જાયું છે બંગાળની ખાડીની અંદર, જેને લઈને મિત્રો ગુજરાતના મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને મિત્રો ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ઓછો વરસાદ પડ્યો છે, જેની અસર હવે જોવા મળી રહી છે. લો પ્રેશર સર્જાયું છે બંગાળની ખાડીની અંદર, તેને લઈને ગુજરાતમાં મિત્રો આગામી 3 થી 4 દિવસ ભારે વરસાદનો રાઉન્ડ રહેવાનો છે. આવો મિત્રો તમને દેખાડી દઈએ કે કઈ કઈ વિસ્તારોની અંદર કેટલો વરસાદ ખાસ કરીને જોવા મળશે. તે પહેલા મિત્રો આપને જણાવી દઈએ કે ગઈકાલે આપણે આપેલી આગાહી મુજબ ગુજરાતમાં વરસાદ આવ્યો કે નહીં. તો મિત્રો જોઈએ તો ગઈકાલે જે છે તે ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં સારો એવો વરસાદ આપણને જોવા મળ્યો છે. તેમાં પણ મિત્રો તમને જણાવી દઈએ તો ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સારો એવો વરસાદ જોવા મળ્યો. ખાસ જુનાગઢ, રાજકોટ, ભરૂચ, વડોદરા આ દરેક વિસ્તારોમાં મિત્રો વરસાદ જોવા મળ્યો છે. પરંતુ ઉત્તર ગુજરાતમાં હજુ વરસાદ મિત્રો આવ્યો નથી, જેને લઈને મિત્રો ખેડૂતો ચિંતામાં છે કે ક્યારે ઉત્તર ગુજરાતમાં વરસાદ આવશે. ગઈકાલે મિત્રો દક્ષિણ ગુજરાતમાં સારો એવો વરસાદ આવ્યો. કરજણ નદીની અંદર તો મિત્રો સારું એવું પાણી જોવા મળ્યું. દરેક નદીઓની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતની નદીઓની અંદર પાણી જોવા મળ્યા. સાથે જ મિત્રો વરસાદ જે છે તે અમુક અમુક વિસ્તારોની અંદર 10 ઇંચથી વધારે ગઈકાલે વરસાદ નોંધાયો છે, પરંતુ હજુ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં વરસાદ નથી આવ્યો, જેને લઈને મિત્રો આપણે વિડીયોની અંદર આજે ચર્ચા કરવાની છે કે આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદ આ જોવા મળી શકે. ખાસ મિત્રો આજે સાંજે 5 વાગ્યા આસપાસ ગુજરાતના મોટા ભાગના વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહેવાની છે. ખાસ જોઈએ મિત્રો તમે અહીં જોઈ શકો કે અરબ સાગરની અંદર જે સિસ્ટમ બની છે તે સીધી ત્રાટકી શકે ગુજરાતની અંદર. અને મિત્રો તમને જણાવી દઈએ કે બીજી તરફ જે છે તે બંગાળની ખાડીમાં અત્યારે એક સિસ્ટમ બની રહી છે. મિત્રો તમે જોઈ શકો કે 18 તારીખે તે સિસ્ટમ જે છે તે બંગાળની ખાડીમાં રૌદ્ર સ્વરૂપ ધારણ કરશે, જેની સીધી અસર મિત્રો ગુજરાત ઉપર જોવા મળી જશે. બંગાળની ખાડીમાં મિત્રો તમે જોઈ શકો કે 17 તારીખે કોઈ ખાસ સિસ્ટમ જોવા નથી મળી રહી, પરંતુ તમે જોઈ શકો કે 18 જુલાઈએ જે છે તે બંગાળની ખાડીની અંદર તમે જોઈ શકો કે એક લો પ્રેશર બની રહ્યું છે, જેની સીધી અસર મિત્રો ઉત્તર ગુજરાતના ભાગોની અંદર જે છે તે જોવા મળવાની છે. તો ઉત્તર ગુજરાતમાં 18 અને 19 તારીખે વરસાદ જોવા મળી શકે. આજની મિત્રો વાત કરી લઈએ તો 17 તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ જોવા મળશે તો જોઈ લઈએ. તો મિત્રો અરબ સાગરમાં જે અત્યારે લો પ્રેશર સર્જાયું છે અને બંગાળની ખાડીમાં એક સિસ્ટમ બની છે, જેની અસર ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગો ઉપર પડવાની છે. તો ખાસ મિત્રો આજે સાંજે જે છે તે મધ્ય સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના ભાગોમાં સારા એવા વરસાદનો રાઉન્ડ જોવા મળી રહ્યો છે. જેમાં પણ મિત્રો આપને જણાવી દઈએ તો આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં કેટલો વરસાદ રહેવા મળવાનો છે. તો સૌથી વધારે વરસાદ મિત્રો આજે જે છે તે કુડા લાગુ જેટલા પણ વિસ્તારો છે, મોરબી પંથકની આસપાસના હાલવડ, ધાંગધ્રા, માલીવા, નવલાખી, સાવડી, વાંકાનેર, થાણ, સુરેન્દ્રનગર, ચોટીલા, થાનગઢ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં સારા એવા વરસાદની આગાહી છે. બીજી તરફ જોઈએ તો ધરોલ, સાવડી અને વાંકાનેર લાગુ જે પણ મિત્રો વિસ્તારો રહેલા છે, આપને મિત્રો અહીં જણાવી દઈએ તો અહીં ધરોલ આવેલું છે, સાવડી, વાંકાનેર, થાણ, રાજકોટ આસપાસના વિસ્તારો. નીચે મિત્રો વધુમાં જોઈએ તો અહીં સાપર, વેરાવળ, ગોંડલ, જસદણ, કાલાવાડ, ગઢડા, બોટાદ, રાણપુર, આ દરેક વિસ્તારોની અંદર સારા એવા વરસાદની આગાહી જે છે હવામાન ખાતા દ્વારા આપવામાં આવી છે. ત્યાંથી મિત્રો ભાવનગર જિલ્લાની વાત કરીએ તો ભાવનગર જિલ્લામાં પણ આજે સારો એવો વરસાદ જોવા મળવાનો છે. જેમાં ખાસ વાત કરીએ તો ભાવનગર, બુધેલ, સિંહોર, વલભીપુર લાગુ વિસ્તારો, ભાલ પંથક લાગુ જેટલા પણ વિસ્તારો છે. નીચે જોઈએ તો તળાજા લાગુ વિસ્તારો, પાલીતાણા લાગુ વિસ્તારો. ત્યાંથી મિત્રો અમરેલી જિલ્લામાં જોઈએ તો આજે અમરેલી અને જુનાગઢ જિલ્લામાં મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. જેમાં ખાસ અમરેલી, બગસરા, વિસાવદર, જેતપુર લાગુ વિસ્તારો, બાબરા લાગુ જે પણ વિસ્તારો છે ત્યાં લીલિયા, સાવરકુંડલા, ધારી, આ દરેક વિસ્તારોમાં મધ્યમથી હળવા વરસાદની આજે આગાહી રહેવાની છે. જુનાગઢમાં જોઈએ તો જુનાગઢની અંદર વંથાલી, માણાવદર લાગુ વિસ્તારો, વિસાવદર, ધારી, બગસરા, કેશોદ, કદાચ કુતિયાણા, આ વિસ્તારોની અંદર મિત્રો આજે હળવોથી મધ્યમ વરસાદ આવી શકે. સાથે સૌરાષ્ટ્રના જે નીચેના વિસ્તારો છે, જેમ કે જ્યાં તુલસીશ્યામ આવેલું છે, રાજુલા આવેલું છે, વેરાવળ, માંગરોળ અને મહુવા લાગુ જે પણ વિસ્તારો છે ત્યાં મિત્રો સારો એવો વરસાદ જોવા મળશે, કારણ કે સીધી અરબ સાગરના દરિયામાંથી સિસ્ટમો જોવા મળી રહી છે, જેને લઈને સારા એવા વરસાદની આગાહી છે. તદુપરાંત મિત્રો જોઈએ તો દ્વારકા પંથક, ભાટિયા, ખંભાળિયા, લાલપુર અને ઓખાની અંદર પણ મિત્રો જે છે તે તમને વરસાદ સારો જોવા મળી શકે, કારણ કે દરિયાકાંઠાથી નજીક રહેલા વિસ્તારો છે અને અરબ સાગરની અંદર જે સિસ્ટમમાં હલચલ જોવા મળી છે તેની સીધી અસર જે છે તે આ વિસ્તારોમાં થવાની છે. સાથે જ મિત્રો કચ્છની અંદર જોઈએ તો ખાસ તમે જોઈ શકો કે આજે કચ્છની અંદર લખપત, ગુવાહર, નાગવીરી, નિરોમા લાગુ જે વિસ્તારો છે ત્યાં સારા એવા વરસાદની આગાહી છે. ત્યાં સાથે જ મિત્રો રાપરની આસપાસના વિસ્તારો જેમ કે અડેસર, રાપર, મણફારા લાગુ વિસ્તારો, ભચાઉ લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોમાં પણ મિત્રો કચ્છમાં જે છે ત્યાં આજે મેઘતાંડવની અસર જોવા મળવાની છે. સૌરાષ્ટ્રમાં મિત્રો જે બોટાદ આસપાસ વિસ્તારો છે તેના વિશે જોઈ લઈએ તો મિત્રો ખાસ તમે અહીં જોઈ શકો કે બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકા, લીંબડી, આણંદ લાગુ જે વિસ્તારો છે તો આ દરેક વિસ્તારોમાં પણ આજે મેઘરાજાની એન્ટ્રી થવાની છે. ઉત્તર ગુજરાતમાં મિત્રો છેલ્લા કેટલાક દિવસથી વરસાદની રાહ જોઈને ખેડૂતો બેઠા છે, વરસાદ નથી આવ્યો. ત્યાં મિત્રો આજે સાંજે 5થી 6 વાગ્યા આસપાસ ભારે વરસાદની આગાહી રહેવાની છે, કારણ કે સિસ્ટમ બની છે, બંગાળની ખાડીનું જે લો પ્રેશર સર્જાયું છે તેની સીધી અસર આજે ઉત્તર ગુજરાતમાં જોવા મળવાની છે. તો ઉત્તર ગુજરાતના વિસ્તારો વિશે જોઈ લઈએ તો આજે મિત્રો મહેસાણા, મોઢેરા, ચાણસમા, હારીજ, રોડા, રાધનપુર, પાટણ, સિદ્ધપુર, વડનગર, ગાંધીનગર લાગુ વિસ્તારો, સાથે જ હિંમતનગર, ઈડર લાગુ વિસ્તારો, આ દરેક વિસ્તારોની અંદર મિત્રો તમે જોઈ શકો કે આજે ગાજવીજ સાથે વરસાદ જોવા મળી રહ્યો છે. સાથે જ ઉપરના વિસ્તારો જોઈ લઈએ તો થરાદ લાગુ વિસ્તારો, આબુ અંબાજી, બનાસકાંઠા, પાલનપુર, સાબરકાંઠા લાગુ વિસ્તારો, ડુંગરપુર લાગુ વિસ્તારો, આ દરેક જે મિત્રો વિસ્તારો છે, પંચમહાલ, ખેડા લાગુ વિસ્તારો, ત્યાં પણ મિત્રો આજે જે છે તે મેઘરાજાની એન્ટ્રી જોવા મળશે. તો મિત્રો, ઉત્તર ગુજરાતમાં જે વરસાદ શાંત પડ્યો હતો ત્યાં આજે વરસાદ જોવા મળશે. સાથે જ મધ્ય ગુજરાતમાં પણ મિત્રો આજે મધ્યમથી ભારે વરસાદની આગાહી રહેવાની છે, જેમાં ખાસ તો કુડા, વિરમગામ, સુરેન્દ્રનગર, ધોળકા, નડિયાદ, ગોધરા લાગુ જે વિસ્તારો છે, અમદાવાદ અને કપડવંજ લાગુ વિસ્તારો, લુણાવાડા, દાહોદ અને ઝાલોદ લાગુ જે વિસ્તારો છે, તો આ દરેક વિસ્તારોની અંદર જે છે તે મિત્રો મેઘરાજાની એન્ટ્રી જે છે તે સારી એવી જોવા મળવાની છે, કારણ કે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં જે વરસાદની અસર જોવા મળી રહી છે, છેલ્લા ઘણા દિવસથી ત્યાં વરસાદ શાંત થયો છે, ત્યાં આજે જોવા મળશે. ખાસ મિત્રો દક્ષિણ ગુજરાતમાં જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં પણ આજે વરસાદ જોવા મળવાનો છે, કારણ કે નીચે મહારાષ્ટ્ર તરફથી એક સિસ્ટમ આગળ વધી રહી છે. પરંતુ જે મિત્રો વડોદરા લાગુ વિસ્તારો છે ત્યાં ગઈકાલે સારો વરસાદ આવ્યો, પરંતુ આજે કોઈ ખાસ વરસાદની આગાહી રહેશે નહીં. ખાસ વડોદરા, રાજપીપળા, ભરૂચ, અંકલેશ્વરની વાત કરીએ તો આજે ત્યાં મધ્યમથી હળવો વરસાદ રહેશે. ત્યાંથી પણ મિત્રો વધારે નીચે આવીએ તો આજે વ્યારા અને સુરતમાં પણ મધ્યમથી હળવો વરસાદ રહેવાનો છે, પરંતુ ત્યાંથી નીચેના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ રહેવાનો છે, કારણ કે નીચે મહારાષ્ટ્રથી એક સિસ્ટમ તમે જોઈ શકો, આ મહારાષ્ટ્રની અહીં તમે મિત્રો જોઈ શકો, આ મહારાષ્ટ્રની જે સિસ્ટમ છે તે ધીમે ધીમે આગળ વધી રહી છે, જેને લઈને આજે જે છે તે મિત્રો દક્ષિણ ગુજરાતના નવસારી આસપાસના વિસ્તારો, બીલીમોરા, વલસાડ, વાસંદા, આહવા, સાપુતારા, ડાંગ આ વિસ્તારોની અંદર, સાથે જ બારડોલી લાગુ વિસ્તારોની અંદર જે છે તે મેઘમહેર જોવા મળવાની છે, કારણ કે આ દરેક વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જે છે તે તમને જોવા મળી શકે છે. મિત્રો, હવે તમને જણાવી દઈએ કે 18 અને 19 તારીખે ગુજરાતમાં શું વાતાવરણ જોવા મળી રહ્યું છે હવામાનનું. મિત્રો, તમે જોઈ શકો કે 18 તારીખે જે છે તે ગાઢ વાદળો જોવા મળી રહ્યા છે સૌરાષ્ટ્રના આસપાસના વિસ્તારોની અંદર, સાથે દક્ષિણ ગુજરાતના સુરતથી વલસાડ લાગુ વિસ્તારોમાં પણ ગાઢ વાદળો છે. મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતમાં કાળા ડિબાંગ વાદળો જોવા મળી રહ્યા છે 18 તારીખે. તો મિત્રો 18 તારીખે કે બની શકે મેઘરાજાની એન્ટ્રી જોરદાર અને ધમાકેદાર થઈ શકે. સાથે જ જે મિત્રો અત્યારે અરબ સાગરથી વરસાદ આવી રહ્યો હતો તે મિત્રો 17 અને 18 તારીખે પૂરો થશે. ત્યારબાદ 18 અને 19 તારીખ બાદ તમે જોઈ શકો કે અહીં બંગાળની ખાડીની અંદર એક વિચિત્ર ટાઈપની સિસ્ટમ બની રહી છે, એક લો પ્રેશર સર્જાઈ રહ્યું છે. ખાસ મિત્રો તમે જોઈ શકો કે અહીં જે લો પ્રેશર સર્જાઈ રહ્યું છે તે આ બાજુનો રસ્તો પકડીને ગુજરાત તરફ આગળ વધી શકે અને તેની સીધી અસર દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાત લાગુ વિસ્તારોમાં થવાની છે. તો 17, 18 તારીખે અરબ સાગરમાંથી જે સિસ્ટમ બની જેને લઈને જે વરસાદ આવવાનો હતો તે મિત્રો 18 તારીખ સુધી આવશે. ત્યારબાદ 19, 20 અને 21 તારીખ આસપાસ જે છે તે બંગાળની ખાડીમાં લો પ્રેશર સર્જાયું છે, તેને લઈને ગુજરાતના વિવિધ ભાગોની અંદર કાળા ડિબાંગ વાદળોને લઈને ભારેથી અતિભારે કડાકા સાથે વરસાદ આવશે, જેવી મિત્રો પરેશ ગોસ્વામી દ્વારા પણ આગાહી કરવામાં આવી હતી. તો મિત્રો હવે જોવાનું એ રહ્યું કે આગામી સમયમાં ગુજરાતનું હવામાન કઈ દિશા તરફ આગળ વધે છે અને કેવો વરસાદ જોવા મળે છે, જેને લઈને મિત્રો હવામાનની દરેક પલે પલની અપડેટ જે છે તે તમને આ ચેનલના માધ્યમથી મળી જશે. તો જો મિત્રો તમે આ ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરીને જોડાઈ જજો, કારણ કે આ ચેનલના માધ્યમથી જે છે તો મિત્રો તમને એકદમ સાચી અને સચોટ હવામાનની માહિતી મળી જશે, કારણ કે દરરોજ મિત્રો હું સમાચાર બનાવીને તમને માહિતી જણાવું છું, જેમાં હું દરરોજના હવામાન સમાચાર દરરોજ આપું છું. સાથે જ મિત્રો વરસાદના રાઉન્ડ વિશે વાત કરીએ તો અત્યારે જે મિત્રો વરસાદ 16 તારીખે રાઉન્ડ શરૂ થયો છે, ગઈકાલે મિત્રો જે રાઉન્ડ શરૂ થયો તે 22 જુલાઈ સુધી ચાલે તેવી પૂરેપૂરી આગાહી છે હવામાન ખાતાની. આપને મિત્રો જણાવી દઈએ કે ગઈકાલે જે છે તે ઉમરપાડા લાગુ જે પણ વિસ્તાર છે, ઉમરગામ લાગુ જે પણ વિસ્તારો છે, સુરત આસપાસના વિસ્તારો, ત્યાં મિત્રો 10થી 12 ઇંચ જેટલો વરસાદ નોંધાયો. સાથે જ ભરૂચ લાગુ વિસ્તારોમાં પણ 5 ઇંચથી વધારે વરસાદ નોંધાયો. વડોદરા લાગુ વિસ્તારો સાથે સૌરાષ્ટ્રના કેટલાક રાજકોટ લાગુ વિસ્તારોમાં પણ વરસાદ નોંધાયો. હવે મિત્રો જે છે તે આગામી 3 દિવસ ઉત્તર ગુજરાતમાં વરસાદનું જોર વધી શકે, કારણ કે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર બન્યું છે જેની સીધી અસર જોવા મળવાની છે, જેને લઈને આગામી વિડીયોની અંદર ચર્ચા કરતા રહીશું. હાલ મિત્રો આજ માટે આટલું જ રાખીએ છીએ કે વિડીયો તમને પસંદ આવ્યો કે નહીં કોમેન્ટમાં લખીને જણાવી દેજો. તમારા ગામનું નામ પણ મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો અને તમારા ગામમાં વરસાદ આવ્યો કે નહીં તે પણ જણાવી આપજો. હાલ મિત્રો આજ માટે આટલું જ. આવતીકાલે મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.